ઘર ભેગા થાવ તો કામ ન કરાવે. બે દી ને બે દી આ આવ્યા. લગ્નમાં જવાનું છે ને, એટલે કે હવે મને હાડી પીને એવું કરી દે અને પછી અમારે આવતું થવાનું છે, પણ લગ્ન વાળાને પેલા ઉતાવળ હોય. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે પીપળિયા આવતા રહીએ છીએ અને પીપળિયા આવવાનું મેન કારણ તો એવું હતું કે અમારા શિવાની બેને કાલે કજ્જો કર્યો હતો, એટલે બપોર પછી, નકર આપણે પહેલાં તો પીપળિયા આવ્યા હતા. એટલે પછી રોવાનું એક ધારું ચાલુ કર્યું હતું, એટલે આમ કજ્જો કરતી હતી, સાની નથી રહેતી. પછી અહીંયા ફુલઝર બાજુનું જ ગામ છે ને, અમારા પપ્પાના છે ને બા થાય છે, ફુલઝર મોટા બા થાય છે, એટલે એને દાતાર બાપુનો આમ હાથ છે, એટલે કે ગમે એવું છોકરું આમ રોતું હોય ને એટલે એની પાસે લઈ જવીને તો એ માથે હાથ મૂકી દે અને કોઈ પેટમાં ને એમ કોઈ દુખાવો થતો હોય તો એ સોળી દે, એટલે એને એનાથી ગમે એવું છોકરું રોતું હોય એટલે સાનું રહી જાય. તો અમે નથી હાલતા થયા ત્યારે શિવાની બેને રોતી જ હતી પહેલાં, એટલે પછી તો સાની રહી ગઈ એટલે હુઈ ગઈ ગાડીમાં. પછી પાછા આંબરડી પગ્યા ને ત્યાં પાછો કજ્જો કર્યો, એટલે પાછી રોવાનું શરૂ કર્યું. તો પછી વળી પાછા થોડાક આખેરેક આવ્યા ને તો પાછી હુઈ ગઈ. એટલે પછી તે મોટા બાપા લઈ ગયા. પછી તો શિવાની બેન અમારે કાંઈ રોયા નથી અને અત્યારે તો એકદમ સરસ મજાની આરામથી સૂતી છે. એટલે આપણે પણ આમ આટો મારવા આવતા રહ્યા. ઓળખા આવ્યા હતા એટલે ત્યારે પછી લગ્નમાં જવાનું હતું ને તો ક્યાંય આટો ફેરવો માર્યો નતો. અને આમે હવે શિવાની બેનને નિરાશ છે ને એ આરામથી સૂતી છે, એટલે મેં કીધું હાલો એકાદ આટો પડામાં મારતા આવી અને પછી પાછું આપણે ઈશ્વરીય જતું રહેવાનું હોય. તું સા લઈને જાશો તો શું કામ કરો છો?
જીરું ઉપાડવી છે અત્યારે તો બધા.
એટલે કિશનભાઈ અમારે સા લઈને જાય છે ને, આમાં તો કાંઈક શું વાવેલું તો આમાં તો બધું લેવાઈ ગયું લાગે છે. નામ હાળો બનાવી ને બધા બળદ લઈને આવેલા આવે છે. અમારા રાહુલ છે ને અમારા બળદ છે, જો ને હાળો બની બે પાછળ પાછળ આવેલા આવે છે. અત્યારમાં પડા માટો મારવા આવતા રહ્યા છે, એ બળદ લઈને આવેલા આવે છે. ભટિયારા છે અમારે બળદ, હજી તો ઘણા શેટા છે. એટલે અમારે કિશનભાઈ પાછો સા લઈને હેલો જાય છે. બળદ લઈને આવતો રહ્યો. ક્યાં બાંધવાનો છે?
હવે તો એને જોડવાના છે.
જોડવાના છે, હાથી હાંકવાનું છે. અમારે રાહુલભાઈ બળદ લઈને જાય છે અને આ ચા પીવા મળ્યા, નાને ઊભા રહી ગયા, ચા પીવા મળ્યા કે તમે
તમારા હાળા એકલા એકલા સા પાઈ મહેમાનને પાતાય નહીં.
તો તમે કેમ ન પીધો? ઠીક, એને પીવો ને. તમારે બળદ બળદ હાંકવાના છે એટલે
કામ મને આપ્યું, સા ઈ પીવે સમજો.
તમારે પીવો નહીં હોય. કઈ દે ને કિરણભાઈ.
રામ રામ ને સીતારામ ડાયરા ને મારા હાળા એ નકરું કામ કરાય કરાય કરે છે, એટલે આપણે ઉયું જવું ઘરે.
ઘર ભેગા થાવ તો કામ ન કરાવે. બે દી ને બે દી આ આવ્યા, ઓળખાણ કાઢે નહીં હો. બીવો એટલે ઓળખાણ કાઢે નહીં કિરણભાઈ. એ આગળ આગળ આમ જો બળદ લઈને હાલા જાય છે, એ બીવે એટલે તમે નકર નાકા એ મારતા નથી.
તે અજાણ્યા
તમારે એમ કે મને ક્યાંક એક શીંગડે ચડાઈ દે છે કયો તો. હવે આપણે ઘર બાજુ હાલતા થઈ ગયા છીએ. રાહુલભાઈ અમારે જીરું ઉપાડવા આવ્યો તો પણ જીરું ઉપાડવા દીધું નહીં. કીધું અમારે વી જવું છે ઘરે નહીં. હવે ઈશ્વરિયા વી જવું છે ને શિવાની પપ્પા તો મર મર હાલવા જ મળ્યા છે ને એટલી ઉતાવળ છે ને હવે એને હબ જવું જ કરે. આમ જો ને વાટે નથી રહેતા ને દોડવા જ મળ્યા છે. રાહુલભાઈને કામે ન કરવા દીધું અને પાછા ઘરે લઈને આવતા રહ્યા નહીં રાહુલ?
હા.
પછી કીધું જીરું ઉપાડજે, એકલો એકલો જીરું ઉપાડતો હતો. તમે કીધું પછી તાર જીરું જ ઉપાડવાનું, તમે હમણાં વયા જાવ છો, હાલ ઘડીક પાછો ઘરે હાલ લે. મેં કીધું એટલે પાછો ઘરે આવતો રહ્યો. એટલે હવે ઘરે બધાને પાછા મળવી અને પછી આપણે હાલતું થવાની પણ તૈયારી કરશું. રાહુલ કે રોકાઈ જાય હમણાં હમણાં કેટલી વાર આવવાનું થઈ જાય, એટલે આવવાનું ન હોય ને આવું કાંઈક તાત્કાલીન અચાનક જ આવવાનું થઈ જાય મારે. એટલે હવે બસ ઘરે જ આવીને એવી કાંઈક આપણે તૈયારી કરશું બધાને મળીને.
બેન તો જોઈએ ને મમ્મીને તૈયાર કરવા મળ્યા છે.
લગ્નમાં જવાનું છે ને એટલે કે હવે મને સાડી પીને એવું કરી દે અને પછી અમારે હાલતું થવાનું છે, પણ લગ્ન વાળાને પેલા ઉતાવળ હોય.
હા.
એટલે
ફોન તો મને પકડાઈ દીધો છે અને બેન તો બાને તૈયાર કરે છે.
તૈયાર છે. હા, હવે લગ્નમાં જવાનું છે એટલે તૈયાર તો કરી દેવા પડશે ને, નહીં બા?
હમ.
પછી લગ્નમાં જાઓ અને એમે પછી વ્યા જશું ને કે આટો આવજો. હાલો, લગ્નમાં જવા વાળા તો તૈયાર થઈ ગયા અને હવે લાડવા ખાવા પડશે. બહુ મોડું થઈ ગયું ને પછી લાડવા હવે જમવા ટાણે પોગવાના છો. હવે બધા એક મારા ભાઈ ભી કરે છે, બાકી આ બધા જાય છે લગ્નમાં. સારું તો જવા જ દો તે હવે. હા, અને આવી ગયો પછી એ બાજુ. હવે ક્યાં ખગામાં લગ્ન હશે ને ના પાછા ભેગા થશું ને બાપુ. હવે આવજો તઈ ને નિરાંતે ગાડી આગજો ને લાડવા ખાઈજો ને અને અમે પછી વયા જઈશું હો. હા,
શિવાની હરખું ઓઢાડજે.
ઓ ઓઠાડી દેશે હવે. શિવાની વાંધો નથી, હુઈ ગઈ છે ને એમ.
પછી આંબાડી લગ્નમાં આવશું ને તે દી આવશું.
હા, હવે ઈ તો ના ભેગા થઈશું હવે. ના 3-4 તારીખ છે ને.
હા, તઈ આવશું.
હા તો સારું. હવે શિવાની ઉપાધિ કરતા ને હવે એને સારું છે ને હું.
હા, ફોન સાંજે કરશું તોય.
હા એ હા સારું લો તઈ આવજો તઈ હવે <laughs> તમે ત્યાં.
તો આપણે શિવાની બેન જો હવે જાગી ગયા છે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ. પછી કાંઈ રોય નથી કા
જાગી છે પરાયણે જગાડી
પરાયણે જગાડે, કેમ કે હવે પછી ઘરે જવાનું છે. પેલા તો આપણે બેનના ઘરે આંબળી જઈશું કા
ફૂઈન ઘરે શિવાની ના
શિવાની ફૂઈન ઘરે કા બટા ફૂઈન ઘરે જવું છે ને?
જાવ છે ફૂઈન ઘરે. હે
ઓહો, આળા હવે મવડો દીકરો ના ફૂઈના ઘરે રે.
ફૂઈન ઘરે વી આવ્યા નહીં શિવાની
શિવાની નતર સમજી જાય ને પહેલા ને બેન રમાય હર્ષિતાને જ બહુ જ ગમે શિવાની.
એ જાગી છે, હુતી હતી નકર તો હિસકાવતા હતા.
હા હા હર્ષિતા,
એને હાટું થઈને ઈ બે હુતા નહીં થયા. બે બપોરા પાણી કર્યા, હવે કીધું હુરાઈ દે તો એ કઈ હુતા નહીં શિવાની હાટું થઈને.
શિવાની હારું બે માં દેખાય નહીં, અંકિતા નહીં હર્ષિતા
બે ને રમાડવી છે. હિસકો આકે હર્ષિ તું ને હર્ષિ તું તાળ્યું પાડે. બેન ને કેમ રમાડવાની? બેન ને રમાડ જો રોવા મળી જો તો બોલાય જ ખરી. શિવાની રમાડ, શિવાની બોલાવાની. શિવાની બેન અત્યારે ઉઠાશે એટલે હવે ઘડીક નહીં રે પાછા ક્યાંય. ફોન કરે જો.
હાલો તે હવે જાશું. શિવાની બેને ઢબુરી દીધા.
જીબડી કાઢે શિવાની, દોરી અડે છે ને એટલે.
હાલો હાલો બે જા પછી ટાઢ વળી જાય.
અગાઉ પહેરી લીધું બધું.
આજનું વાતાવરણ એવું છે.
વાદળા છે ને.
હા હા.
અહીં કે માથું રાખો.
પવન નો આવે.
ખારી થશે.
ઈ એમ જ કરશે જીધું, એને ઊભી રાખવી પડશે ઘડીક ને આમ પછી હુવે, પણ ઘડીક તો ન થવું.
આમ ને આમ હુઈ જતી હોય ને.
આમ નમ તો ઈ રીશે જ નહીં જો આમ જ કરશે.
હાલો કાજી, હવે પછી લગ્નમાં વહેલા વહી આવીશું. હા.
રોકાઈ જાવ ને નકર.
અગાઉ કહી દીધું કે અમે બે આવશે.
જાવું નવું ધક્કા ખાવા નહીં.
હાલો તે ધીમે ધીમે હાલતા થઈ જાય. હાલો તે જો ઘરે પૂગી ગયા છીએ અને ઠેલા બેલા હવે છોડી લેવી અને શિવાની દીકો તો હોઈ ગયો છે આરામથી. હા કે જાગી ગયો? હોતી છે. મામાને ઘરે શિવાની જવું હતું કા તો એટલે રોવા મળે. તો ઠેલા બેલા નવું કાકા મૂકવી. ખોયું ખોયું હરખું કરવું પડશે કા?
એક્ઝામની તૈયારી હાલે છે બે ફોઈટ.
બે ફાર્મ હાલે છે. એટલે હા, બે ફાર્મ હાલે છે. અંકિતાબેનની એક્ઝામની તૈયારી. કેટલા પેપર ગયા? કેટલા પેપર ગયા? ત્રણ પેપર વયા ગયા એટલે ખબર ન રે કા.
હવે ખયું હરખું કરો એટલે શિવાની હું રહી દઉં. વંશભાઈ અમાર નિશાળેથી વી એવા શિવાની ને
હામું જ નહીં જોઈતી.
મામાને ઘરે ગઈ એટલે તોફાની થઈ ગઈ ને. વંશભાઈ હામું જો હામું નહીં જોઈતી.
નોકરી તાર હામું દાંત કાઢતી.
અને અત્યારે વંશભાઈ હામું જોતી નથી. વંશભાઈ અત્યારે નિશાળેથી વી એવા તોય બોલાય તો આમ ચપટી વગાડ બોલાય.
સપટી નથી આવડતી.
નથી
આવડતી સપટી હું કરું?
શિવાની.
સપટી સપટી આવડે ને શું કરે એમ કે છે. નથી આવડતી.
રજા પડી ગઈ? હે, રજા પડી ગઈ કે વી આયા એમને?
રજા પડી ગઈ.
રજા પડી ગઈ.
શિવાની અને પપ્પાના જટિયા ખેંચે છે.
એને વાળ સિવાય રમવું નહીં. તમે તો ખેંચે એ જો તો.
ભલે ક્યાંયથી કેવા દો, હજુ તો મુઠ્ઠીઓ વાળી જાય હો પકડીને પાછી. એક હાથે કોલર ચાલી છે ને એક હાથે જટિયા તમારા પકડે છે, જો વાળ પકડે છે.
બીજું કાંઈ રમવું નથી કા?
એમ રમે તો હા, એમ રમે તો એમ રમવા દો નહીં. નાસ્તો કાંક વાતાવરણમાં હવા આમ કહેવાય કે બદલાવ આવી ગયો છે, વાદળા જેવું છે નહીં, વરસાદ કે આવવાનો હોય એવું વાતાવરણ થઈ ગયું છે. અને આપણે જતા રહ્યા મામાના ઘરે અને આપણે અહીંયા જીરાનું ખળું પણ ઘરે આવતું રહ્યું છે, એટલે જીરું ને એવું બધું આપણે જો અહીં ઘરે આવી ગયું છે. કાકા ઘરમાં મૂકી દીધું છે જીરું પાકીને, કેમ કે વરસાદ ને એવું બધું વાદળા થાય એટલે બહુ જ ઉતાવળ રાખી અને જીરું કાઢી નાખ્યું છે. જો આવું કાંક સરસ મજાનું જીરું છે.
આવું પાકનું આવું કાંઈક જીરું દેખાય છે. અને આ તો વાદળા વાદળા કહેવાય કે આમાં હવા આમ ઢગ જેવું ને એવું બધું કાંઈક વાતાવરણ થઈ ગયું છે બહાર. આમ આમ થોડો ઘણો તડકો ને આમ એવો બધો તડકો નહીં, એવું વાતાવરણ છે, વાદળા ને એવું. આમ હાવ ગમે નહીં ને, આમ કેમ વરસાદી વાતાવરણ થઈ ગયું હોય એવું વાતાવરણ હાવ આમ દેખાય છે. શિવાની બેન હોઈ જાય એટલે આપણે વાળું પાણીનું જો તૈયાર કરવા આવતા રહેશે. લોટ બાંધો, શાકને બધું હજી તો બનાવવાનું છે. શિવાની બેન હોવે પછી કીધું શાકને બધું બનાવી, એટલે હવે અત્યારે લોટ બાંધીને પહેલાં તો રોટલી બનાવશું. લોટ ભીંડો તૈયાર કરવાનો છે અને હવે બનાવી છે રોટલી. અને આજનો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. બોલ મન ઘડીક દો. તો લગ્નમાં જવાનું હતું એટલે કઈ આટો પ્યારો મારવા આવ્યા નતા, ને તારા આટો ફેરવા આવ્યા.